નમસ્તે બાળકો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? આજે આપણે બધાએ રક્ષાબંધનની ઉજવણી નિમિત્તે આજે આપણે ભાગ એક અને બેની અંદર પ્રવૃત્તિ કરેલી છે. એમાં ચારથી પાંચના છે, એમને રાખડીનું ચિત્ર કે રાખડી ચિપકાવવાની હતી, બરોબર છે? અને ત્રણથી ચારના બાળકો છે એમને આપણે રાખડીનું ચિત્રની અંદર આપણે કલર કરાવ્યો છે. તો બધાએ મને આજે ચિત્ર તમારે બતાવવાનું છે. સરસ, હાલો. શિવાંશે બી સરસ ચિપકાવી છે. હાલો બતાવો જય. સરસ, ગુડ. સરસ સરસ ચિપકાવી છો. હા, હાલો, સરસ. હાલો, બધો એક સરખો કલર પૂર્યો છે એમ ને? અલગ અલગ પૂરવાનો, રંગબેરંગી રાખડી બનાવવાની. સરસ, હાલો, ગુડ. સરસ, હાલો. શું સિદ્ધાર્થ, આમ પકડવાનું છે? આ બાજુ ચિત્ર છે રાખડીનું. હાલો, હા, સરસ. હાલો, ચિત્ર બતાવો. સરસ, હાલો, ગુડ. સરસ, હાલો, ઊંચું કરો રાખડી, સરસ બતાવો મને. સરસ, હાલો, સરસ. રાખડી છે. હાલો, સરસ, હાલો, સરસ. હાલો, ઊંચું રાખો, ઊંચું રાખો. સરસ, હાલો, સરસ. તાર રાખડીનું તો ખરી ગયું માંથી ઉપરથી. સરસ, હાલો, કાંઈ વાંધો નહીં. સરસ, હાલો, હાલો, થોડોક ઘાટો પૂરવાનો હો બંસી. હારું, હાલો, આવશે. હાલો, સરસ, હાલો, સરસ, હાલો, હાલો, બતાવો. સરસ સરસ, હાલો, આ બાજુ આવતો રહો, આ બાજુ. સરસ, ગુડ.